અનુસૂચિત જાતિ મોરચા ભાજપ vadodara મહાનગર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિન નિમિત્તે અનુસૂચિત જાતિ મોરચા vadodara મહાનગર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમ યોજાયો હતો. અનુસૂચિત જાતિ મોરચા ભાજપા vadodara ના પ્રમુખ હર્ષદ પરમાર, અનુજાતિ મોરચા ભારતીય જનતા પાર્ટી આગેવાનો તેમજ પદાધિકારીઓ તેમજ ચૂંટાયેલા સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના પરિનિર્વાણ દિન નિમિત્તે રેસકોર્સ સ્થિત તેમની પ્રતિમાને સાફ સફાઈ કરી ફુલહાર પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
છ ડિસેમ્બર આજના દિવસે મહામાનવ વિશ્વ વિભૂતિ ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિન છે. આજના દિવસે જ બાબા સાહેબે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો અને ત્યારથી જ આ દિવસને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે અમે ભારતીય જનતા પાર્ટી vadodara શહેર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ કરીને શ્રદ્ધાંજલિ આપી છે, સાથે મૂર્તિ સફાઈનો કાર્યક્રમ કર્યો. બાબા સાહેબના જે વિચારો હતા માત્ર કોઈ સમાજ માટે નહીં પરંતુ દેશના તમામ સમાજ માટે તેઓએ એવા કાર્યો કર્યા છે જેની મિસાલ આજે પણ કાયમ છે. મહિલાઓ હોય કે અન્ય કોઈ હોય, તેઓના માટે હંમેશા માટે ખૂબ જ સારા કાર્ય કરી અને એક જીવન જીવવાનું, ગૌરવપૂર્વક જીવન જીવવાનું કામ બાબા સાહેબે કર્યું છે. જેઓ સંવિધાનના રચયિતા છે. આ દેશ સંવિધાનથી ચાલે છે અને આ સંવિધાન આજે ગૌરવશાળી જીવન જીવવાનું માનવને હક આપ્યો છે. ત્યારે આજના દિને આવા યુગ પુરુષને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને તેઓને યાદ કરીએ છીએ અને તેઓના વિચારોને પણ અમલ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.